Rajkot જિલ્લાના ઉપલેટા પોલીસે ઈંગ્લીશ દારૂના ઝડપાયેલા બે અલગ અલગ જથ્થામાં કુલ ત્રણ ઇસમોને 131 નંગ ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા છે. એક નંગ સાથે એક ઇસમને જ્યારે 130 નંગ સાથે બે સગા ભાઈઓને પોલીસે દબોચી લીધા હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા પોલીસે ભારતીય બનાવટની ઈંગ્લીશ દારૂના ઝડપાયેલા બંને અલગ અલગ કિસ્સાઓની અંદર બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાવવાની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉપલેટાના દરબારગઢ ચોક વિસ્તારની કંડોળિયા શેરીમાંથી એક નંગ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે રવિ મનસુખભાઈ સરવૈયા નામનો યુવક ઝડપાયો છે. જ્યારે અન્ય એક બનાવમાં ઉપલેટા શહેરના દ્વારકાધીશ સોસાયટીમાં આવેલ વાછરા દાદાના મંદિર પાસે રહેતા વ્યક્તિના મકાનમાંથી પણ પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દ્વારકાધીશ સોસાયટીમાં આવેલ રહેણાંક મકાનમાં રેડ કરતા પોલીસે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ 130 નંગ બોટલ ઝડપી પાડી હોવાની માહિતી સામે આવી છે. દ્વારકાધીશ સોસાયટી વિસ્તારમાંથી મોનિક રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ કરણ રાજેન્દ્રભાઈ વ્યાસ નામના બે ઇસમોને 130 નંગ ઇંગ્લિશ દારૂની બોટલો સાથે ઝડપી લેવાયા છે. ઉપલેટા પોલીસ દ્વારા બંને બાબતોમાં અલગ અલગ ગુનાઓ નોંધી ત્રણેયની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Arshibhai Ahir, Upleta.